બની બનીને મુએ લે હેડ માથા આજે લગતા છે મેલે.
બનીને હું એ થાક્યો. હવે ને
બેનની ખોટી ગાલો પર ભલાનું ટોગાડી દીધું.
તાર આ તો લગતા મગતા ઘેર મેં લાગ્યા છે. રાતના લગતા આપણે રમવા જતા રહ્યા એવું કેવું.
હવ હેડ. હવ. હવ.
હવે ને હેલ હેલ લે બે એમલા
હવ. હેલે. છોટા.
લે લે એમાં હેડ ને લક લક તને એમાં. હા હા હેડ ને.
લા ઉભા લા, કોકના ચા પીવા દે લે, શાંતિ રાખ આવું.
હા તો તું એમ ટોકન ઉભો ઉભો કુંડો દોરું.
સારું. મારી બાની છોકરા આજ તો જીત્યા વગર ઘેર જ જવું નહીં. માજે બહુ બહુ ટેટેક કરતો હતો ને, આજ તો હરાઈને જતો રહું જીત્યા વગર. માજ્યા અન્ય બન્યા કરતો તારા સોડે સોડે વખોડી જાય.
હા હા દો હે કાં એક જ લાવે લે અંકર તો પૈસા દોડો લાવ્યો.
હા તો યાર.
કેટલા જલ્દી રમી આ?
ચલે ચલે, તું કે એટલી હેડો.
500 500.
પહોંચો પહોંચો, બસો બસો. લે ઉભે ઉભે.
હા લે આ.
નીચે તો દોરવા દે.
હા દોડ નાખે ને. હા દાવ તારું આમો.
હા.
આ રહ્યો લે આ નહીં.
ક્યાં કરો?
હા હા લે ને માં.
નીકળી જો.
એ હેકે નહીં યારી, હેકે નહીં યારી. અને અલે અરે મારે લે તારી લે. અરે હા અરે મારે નહીં બોલ. લે તારી ઓકે દોડો હવે કરું. આ હા જો કરી કરીને બધું 1 2 3 4 1 2 એક કઈ તો જાય હા જો મળી જાય. હવે બે તું હવે બે હેત તાર આખી ગોદા મેલ મેલ આખો આખો દગા આને લે.
ભર મેં ભર.
ના ગના મે તા તા ના પૂરે સાનું ગાનું હું ના કરું.
હારો.
લે દે ને આઈ દે કુંડા તા તો એક ને નેના દગા.
હારો. હારા જોઈ લે.
મને કોણ હું તો પૂછો એ મારે એટલે તો જુલિયા
અંદર. જો ખાલી.
તો મારા અટક ફાડ નાખ્યું લે. જબરું દઉં લે મારે અટક તો નાખ્યો.
પોતા નાખી દે.
હા દે હેલ તું લે મને ફોન નાખ.
અચ્છા.
એ જો એ તારી ઓકાત મને ફોન બતાય હું તને ના ફોન આપું. અરે હા આઈ જો મારા જોડે એમાં તને કે ગોદો ના ના દો અરે તને નકર રોમ રોમ. હા હા ને આઈ જો બે.
એ માં કશું અડું નહીં હોય.
હાલા હેલ હું તને ફોન નાખી કે ગોદો.
હજુ હું ફૂટ્યો નહીં.
હાલ પૂરે પૂરે બતાવું તને બે મનનો ગોદો મેલ.
મેં તાર તાકાત હતો.
એ ગોબો દો એ અરે જો આઈ જો.
અરે અરે, કશું નહીં અડી હેન.
હા તે હે બાઈ હા પાહી લે નકર હું તો ના કરું.
પાહી લઉં છો.
અરે હા નાની હી લે.
યા પનોતી.
અલે મમતા તો માર લે.
ના ભાઈ, અમે નહીં અમારે ભાઈ, તને ભાઈ અમે ના અમારે ભાઈ, તને તને આજુ.
આ તને આવતું હોય જા, તું લેતા જા તને લેવા તું.
तेरा तो गेम बजाना पड़ेगा।
એ દકા દકા ઊંચી ના કરે, ઊંચી ના કરે, નેતી દે, નેતી દે, નકર કી ગોદો પામે.
અડી અડી જો.
લે આજી આગલી વાળી નહીં અડી, નહીં અડી હેડો.
અડી અડી.
લે નહીં અડી જો પેલા.
લે ફિટકે આવી ગઈ યાર.
લે નહીં.
લે લે લે.
अभी मजा आएगा ना भिड़ो।